DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ ઉપર દશામાના મંદિર નજીક છેલ્લા 15 દિવસથી ગટરનું ઢાંકણું તૂટી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યું છે, જેને લઈને લોકોમાં અકસ્માતનો ડર જોવા મળી રહ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના મેઇન રસ્તાની વચ્ચોવચ્ચ ગટરનું ઢાંકણું તૂટેલું હોય તેને લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીથી આવતા લોકોને અકસ્માત નડી શકે છે અને કેટલાક બાઇક સવાર અકસ્માતના ભોગ બન્યા છે. તો વહેલી તકે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો આ ઢાંકણું નવું નાખે તેવો વાહન ચાલકોમાં ચર્ચાઈ રહ્યું છે. બીજી તરફ સ્ટેટ હાઈવેના અધિકારીઓ પણ જો રસ લે અને નગરપાલિકાના સત્તાધીશો રસ લઈને ઢાંકણું જે તૂટી ગયેલું છે તે નવું નાખે તેવી વાહન ચાલકોમાં માંગ ઉઠી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીનો આ મેઇન રસ્તો હોય, દેશ વિદેશના પ્રવાસીઓ પણ અહીંથી જ પસાર થાય છે. રોજના હજારો વાહનો અહીંથી પસાર થતા હોય છે. તો નિંદ્રામાં સૂતેલી ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો જાગે અને આ તૂટી ગયેલું ગટરનું ઢાંકણું વહેલી તકે નવું નાખવામાં આવે, જેથી કરીને કોઈ અકસ્માતનો ભોગ ન બને. હાલ તો 15 દિવસથી તૂટેલા ઢાંકણા ઉપર બાવળના કાંટા મૂકીને ગટરને કોર્ડન કરવામાં આવી છે.